Narmada જિલ્લાના Kevdiya તાલુકામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે આદિવાસી સમાજના મકાનો, દુકાનો તોડી પાડવાનો મામલો સામે આવ્યો છે, તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે. આ મામલે કોંગ્રેસના નેતાઓ છે તેમની એક કારોબારી બેઠક ગઈકાલે ગરુડેશ્વર ખાતે મળી હતી અને આ બેઠકમાં કેવી રીતે આગામી દિવસોમાં લડત ચલાવી, કેવી રીતે આદિવાસી સમાજના લોકોને વળતર અપાવવું, તેમની જે જમીનો છીનવાઈ છે તેમને પરત અપાવી, તે માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil પોતે પહોંચ્યા હતા. તેમણે શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેવડિયામાં ડિમોલેશનનો મુદ્દો હવે ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. રાજકીય પાર્ટીઓ પણ મેદાને આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને ભીંસમાં લેવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રશાસને જે આદિવાસી સમાજના મકાનો, દુકાનો તોડી પાડ્યા છે તેના કારણે હવે ક્યાંક ને ક્યાંક સરકારની મુશ્કેલીમાં વધારો થાય તે માટે વિપક્ષ દ્વારા રણનીતિ ઘડવામાં આવી રહી છે. આદિવાસી સમાજના વિશ્વાસ જીતવાના પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે કોંગ્રેસની ગરુડેશ્વર ખાતે કારોબારી બેઠક મળી હતી. આ બેઠકમાં વિસ્તૃત અને મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી. ત્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું આક્રમક ભાષણ સામે આવ્યું. તે ભાષણમાં પહેલાં તો ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઘરે ઘરે સિંદૂર લઈ જવાની વાત સામે આવી છે ઓપરેશન સિંદૂર અંતર્ગત, તે મામલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યા છે. સાથે જ જે narmada જિલ્લામાં ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે, આદિવાસી સમાજના લોકોની જે જમીનો જ્યાં વર્ષોથી તેઓ રહી રહ્યા હતા તે એકાએક તોડી પાડવામાં આવતા shaktisinh gohil બરોબરના રોષે ભરાયા હતા અને તેમણે શું નિવેદન આપ્યું છે આ મામલે તે સાંભળી લો.
તો એ કોનો અન્યાય છે? આપણા વિસ્તારનો અન્યાય છે. આદિવાસી, ગરીબ, બક્ષીપંચ, દલિત, લઘુમતીના પરિવારનો અન્યાય છે. એની સામે લડવું પડશે. નલ સે જલ કરોડો રૂપિયા આવ્યા. કોંગ્રેસે બનાવેલી સરકાર હતી કે દરેક ફળિયામાં, દરેકના ઘરમાં નળ ખોલો અને પાણી આવવું જોઈએ, શુદ્ધ પાણી આપવું જોઈએ. નલ સે જલ કી યોજના લઈને કોંગ્રેસ આવી હતી. સરકાર બદલાઈ ગઈ, આ ભાજપ વાળા આવ્યા તો ખાલી ખાલી નળ લગાડ્યા. હવે નળ ખોલો, રૂપિયા તો ખાઈ ગયા, લાઈન નાખી નહીં, નળ લગાડ્યો, નળ ખોલો તો જળ ના આવે, ઉપર લખ્યું હોય બીજેપી, બીજે જઈને પી આ નહીં. આ આ આને જવાબ આપજો, બરાબર આપજો. પંજાના નિશાન માટે લોકો મતદાન કરે માટે મેં કહ્યું ને, અમે ગમે એટલા બરાડા પાડીએ, અમારી વાત લોકો સુધી પહોંચે એની કરતા મારો કોંગ્રેસનો કાર્યકર્તા ભાઈ બહેન ઘરે ઘરે જઈને વાત કરશે, એ વાત પહોંચશે અને એ વાત પહોંચાડજો. ફરી વખત અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી પ્રફુલ પ્રફુલભાઈ, પીડી વસાવા ભાઈ, રણજીતભાઈ તડવી, શૈલેષભાઈ નો ખૂબ આભાર માનું કેમ? અને પ્રફુલભાઈ કહે છે કે મનરેગામાં અહીંયા બહુ ભ્રષ્ટાચાર મોટો, પકડજો દાહોદ વાળાની જેમ કરશો ને, એ આપણા પૈસા છે. બહુ જ સરસ વાત એ પણ છે કે આપણી આ યોજનાનો ભાગ હતો કે કોઈનું પણ કંઈ તૂટે, જરૂર પડે ને હટાવવું પડે તો એને સંતોષ વધારે થાય એવી રીતે આપવું જોઈએ. હું માંગણી કરું છું કે આ narmada વિભાગવાળાએ કંઈક દુકાનો બનાવી છે, તો આ જેની તોડી છે એને ત્યાં જ આગળ પાછી આપી દે અને ત્યાં એમને વસાવે, એમનો અધિકાર છે. આ શું કામ નથી કરતા અને શું કામ તોડે છે તમને ખબર? કારણ કે આદિવાસીનો દીકરો હશે તો પાંચ રૂપિયામાં દસ રૂપિયામાં ચાય બનાવીને પાશે, અને ઓલા મોટાવાળા છે ને એ પચાસ રૂપિયામાં ચાનો કપ આપે છે. આદિવાસીની દુકાન હશે તો ભજીયા તળી અને હાવ મફત જેવા પૈસામાં એને ખવડાવશે અને ઓલી હોટેલોવાળા સેંકડો રૂપિયા લેશે. એટલે આદિવાસી ભાઈ પાંચ પૈસા કમાય એનુંય દર્દ છે અને એના લોકો લૂંટે છે, લૂંટેરાઓ, એનામાં તકલીફ ન પડે એટલે આપણું તોડે છે. આપણા અધિકાર માટે લડીશું એવી ખાસ વિનંતી સાથે આ નેતાઓએ મને આપને મળવાની તક આપી એ માટે આપનો આભાર. ભાઈ અમિતભાઈ ચાવડા આપણા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા, એમણે પણ મને કાલે બહુ જ કહ્યું કે બીજો ગમે તે પ્રોગ્રામ હોય, અગાઉ એક મિટિંગમાં હું નહોતો જઈ શક્યો, તો તમે ખાસ હાજરી આપજો. એટલે આજે એ રીતે આવવાનું થયું. અમારા બંને જાબાજ સાથીઓ પણ અહીં દરેક લડાઈમાં રહેતા હોય છે, એમને અભિનંદન, ખૂબ શુભકામનાઓ. એસા હી કરતે રહો પૂરી કોંગ્રેસ. અને એ જમીન જે બાપ દાદાથી જ્યાં રહેતા હતા એના એ માલિક બની ગયા. ગુજરાતમાં આપણા દાવા નકારી દેવા, આપણી અરજીઓ પેન્ડિંગ રાખવા, આપણે ધક્કા ખાધા કરવા, રેવન્યુ રેકોર્ડમાં આપણું નામ ન છે, આ અન્યાય છે. કોણ આ વાત કરશે? આપ સૌને વિનંતી કરું છું કે આ મીડિયામાં તો છે ને, ટીવીની ચેનલમાં અમારી વાત ઘડીક આવી નહીં કરશે, થોડીક સેકન્ડ આવશે પછી કોકનો ઉપરથી ફોન આવશે, બંધ બંધ. ભૂલે ચૂકે થોડુંક ચલાવી દીધું તો બરાબર, પણ પછી એ જિગ્નેશભાઈની વાત ફરી રિપીટ ન થાય. અનંતભાઈની લડાઈ, માથું ફાટી ગયું હોય તો ફાટી જાય, માથે પાટો બાંધીને પણ આદિવાસી માટે લડનારો આ યુવાન છે. અભિનંદન આપો. આ દીકરાની સાથે ખડે પગે ઉભા રહેજો.
આ બિરસા મુંડાજીના વારસદાર જેવા દીકરાઓ છે અને રક્ષણ પણ તમારું છે. બિરસા મુંડાજી, ભગવાન બિરસા મુંડાએ નોન નેમા અંગ્રેજી સલ્તનતે જે તાકાત લગાડવી હતી એ લગાડી દીધી. એની ગોળી તોપ ચાલતી હોય જેના વિશે એમ કહેવાય કે એનો સૂર્ય ક્યારેય અસ્ત નહોતો થતો, એ અંગ્રેજો સામે લડનાર ભગવાન બિરસા મુંડા ક્યાં મુંડા ક્યારેય નિમા નહોતા. એવા યુવાન મિત્રો આપણી ટીમમાં છે. એ વાતનું કોંગ્રેસના પ્રમુખ તરીકે તમે અમને ટેકો આપજો. અને એટલે જ કહું છું કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યારે અન્યાય કરનારો કોણ છે એની સામે નહીં જોવા. સગો ભાઈ પણ હોય, કોંગ્રેસના નેતાનો ભાઈ પણ હોય, પરિવારનો પણ સભ્ય હોય, એને છોડીને જેને અન્યાય થયો હોય, એ ભલે આપણી જાતિનો ન હોય, આપણા ધર્મનો ન હોય, કંઈ લેવા દેવા ન હોય, પણ આપણો હોય તો પણ એને છોડીને જેને અન્યાય થયો છે એની સાથે ખડા પગે ઊભા રહે કોંગ્રેસી કાર્યકર, એ જ સાચો કોંગ્રેસી કાર્યકર્તા છે. એમાં લડવું પડશે, એમાં કોઈ સમાધાન ન હોય. ગુનો કરનારનો કોઈ ધર્મ ન હોય, ગુનેગારની કોઈ જાતિ ન હોય, ગુનેગારનો કોઈ સંબંધ ન હોય. ગુનેગારને ગુનેગારની દ્રષ્ટિથી જોવો એ આપણી કોંગ્રેસી તરીકે ફરજ છે. ત્યારે આ રીતે આપણે લડીએ. જે સંપત્તિ આપની છે, મેં કહ્યું હતું પાર્લામેન્ટમાં પણ કે કોઈ દુકાનમાં તમે જાઓ અને કહો મને આ ચપ્પલ લેવા છે, તો દુકાનનો માલિક કોઈ નક્કી કરે ને કે આટલા રૂપિયા ભાવ છે, કે ને કે આપણે નક્કી કરી કે મને બે રૂપિયા દઈ દે ચપ્પલ, દુકાનનો માલિક નક્કી કરે. તો સરકારને આદિવાસીની જમીન કે ઘર કે દુકાનની જરૂર હોય તો એ દુકાન જમીનના માલિકને પૂછવું પડે કે સાહેબ, અમારે વિકાસ માટે આ જોઈએ છે, તમારે કેટલા રૂપિયા જોઈએ છે, અને દસ ગણો ભાવ પણ જોઈએ. આદિવાસીનો દીકરો માંગે તો પહેલા એને દેવો જોઈએ અને પછી વિચાર કરે. માલિકી આપણી, આપણે વેચવું ન હોય તો એ કે અમારે લેવું છે, અને ભાવ પણ એ નક્કી કરે. હું હતો આ narmada વિભાગનો મિનિસ્ટર. આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે કે મારી બહેન દીકરી સિંદૂર તો એકનું જ માથે લગાડે અને એ પોતાના પતિનું લગાડે છે ને. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કુંવારી દીકરી સિંદૂરને હાથ પણ ના અડાડી શકાય, અને આ ભાજપ વાળા ઘરે ઘરે સિંદૂર લઈ લે.
અરે લગાડ તારી માને, તારી બહેનને સિંદૂર. અમારામાં તો સિંદૂર અમારો પતિ સિવાય કોઈ ના લગાડી શકે. આ શંખો ફોડવાનો રિવાજ છે. એમના અંધભક્તોને આપણે ના નથી કરતા. લગાડો તમારા ઘરમાં કે ભાઈ મારી પત્ની આજથી એની, આ સિંદૂર એને મોકલ્યું દિલ્હીથી, આ એની, અને મને સર્ટિફિકેટ આપ. લગાડો અંધભક્તો, અમને વાંધો નથી, પણ મારા દેશમાં મારી મા બહેન દીકરીઓ સંસ્કૃતિને માનનારી દીકરીઓ છે, રિવાજને માનનારી દીકરીઓ છે, પરંપરાને માનનારી મારી બહેન દીકરીઓ છે. મહેરબાની કરીને સિંદૂર લઈને કોઈ આવે તો હમણાં સોશિયલ મીડિયામાં હાલે છે, એ થપ્પડ ભાજપિયાને મારે ને મારી બહેનો દીકરીઓ તાકાત વાળી એને ધરતી ભેગો કરી દે છે કે શેનો સિંદૂર લઈને આવ્યો? તને ભાન છે સિંદૂર કોણ મૂકી શકે શેખામાં? પતિ સિવાય કોઈને અધિકાર નથી. અરે સિંદૂર ઓપરેશન મારી સેનાએ કર્યું, એને અભિનંદન છે, નમન છે મારા એ બહાદુર સૈનિકો. એના નામે તમે મતો માટે નીકળ્યા છો? કરશો ને હવે કોઈ આવે તો સિંદૂર લઈને નહીં. મારી આ બહેનો બેઠી છે એને પૂછું, ભાજપ વાળા આવે તો બરાબર જવાબ આપશો? હા કે ના? જોરથી. ભાજપ વાળા સિંદૂર લઈને આવશે તો એને તમાશો તમાશો બરાબર આપશો? કારણ કે આ આપણું અપમાન છે. એટલે આવા સિંદૂર બિંદુર ના ખપે. આપણને આપણી સુવિધા ખપે, આપણને આપણો અધિકાર ખપે. અરે આદિવાસી સમાજ માટે આવેલા રૂપિયા નકલી ઓફિસ કરીને કોઈ ભાજપિયાઓ ખાઈ જાય એ કોના અધિકાર ઉપરનો તરાપ છે? તમારી સુવિધાના રૂપિયા ગયા.
શક્તિસિંહભાઈ, આજે જે narmada જિલ્લામાં આપનું આવવાનું કયું કારણ?
અમારી તાલુકા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીની મિટિંગમાં આજે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી, સ્થાનિક આયોજકો અને તાલુકા કોંગ્રેસ સમિતિનો આગ્રહ હતો. આજની આ વિસ્તૃત કારોબારીમાં જે આદિવાસી સમાજના વિવિધ લોકોને જે અન્યાયો ચાલી રહ્યા છે એમને પણ મળવાનો આજનો કાર્યક્રમ અને એમને થતી કનડગત, એમની તકલીફોને વાચા આપવા માટે પણ સ્થાનિક કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજન કર્યું હતું. જેના ભાગરૂપે આજે મારા સાથે અમારા કાર્યકારી અધ્યક્ષ ભાઈ Jignesh Mewani, અમારા લડાકુ ધારાસભ્ય વાંસદાના ધારાસભ્ય anant patel, અમારા બધા જ અહીંયા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રફુલભાઈ અને સ્થાનિક આગેવાનો સુખરામભાઈ સહિત બધા જ અહીંયા ઉપસ્થિત રહીને અમે કારોબારીમાં કેટલીક વાતો નક્કી કરી છે. ક્યાંય પણ કોઈને પણ અન્યાય થાય તો કોંગ્રેસનો એક એક સૈનિક એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અન્યાય જેને થયો છે એની સાથે કોઈ પણ જાતના ભેદભાવ, જ્ઞાતિ, જાતિ, ધર્મ કશું જોયા વગર સાથે ઊભા રહેવાનું અને અન્યાય કરતા કોણ છે એ પણ જોયા વગર જેને પણ અન્યાય થયો છે એની મદદરૂપમાં ઊભા રહેવાનો આજે એક પ્રસ્તાવ પણ અમે પસાર કર્યો છે. અહીં રહેતા આદિવાસી સમાજના લોકોનો પોતાનો અધિકાર જે છે એ અમાનવીય રીતે છીનવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આવી રહ્યો છે. ત્યારે કેટલાક લોકોએ કેટલાક પુરાવા પણ આપ્યા છે. આરટીઆઈમાં માહિતી માંગી છે તો કે તમારું રેકોર્ડ ઉપલબ્ધ નથી. એમના પોતાના પાસે સાત બાર આઠ એમના નામે આજે પણ બોલે છે. વિકાસના નામે ગરીબ લોકોનો આજીવિકાનું સાધન ઘર એનો વિનાશ ન કરી શકાય. પબ્લિક ઇન્ટરેસ્ટમાં, જાહેર હિતમાં જરૂર હોય ને સંપાદન કરવાનું હોય તો માનવીય અભિગમ હોવો જોઈએ. કોંગ્રેસના શાસન દરમિયાન નર્મદામાં અસરગ્રસ્તો માટે જે પેકેજ બન્યું હતું એ ઉત્તમ પેકેજ હતું, ક્યારેય કોઈને તકલીફ નહોતી પડતી. જમીન સામે માંગે ત્યાં જમીન ફેરવવા માટેની નાણાકીય મદદ, પૂરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે અસરગ્રસ્ત છે એના કુટુંબમાંથી નોકરી, આવા અનેક ધોરણોને નેવે મૂકીને અમાનવીય રીતે અહીંયા કેટલીક દુકાનો તોડી નાખી આદિવાસીઓ. બીજી તરફ narmada નિગમે પોતે દુકાનો બનાવી છે, તો આવા જેની દુકાનો તૂટી છે એને પહેલેથી સમજાવી એમને એ દુકાનોએ જો જરૂર હતી તો ત્યાં આપવી જોઈતી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈના ઘર તોડતા પહેલા એને પૂરતી રીતે માનવીય અભિગમ એને સાથે હોવો જોઈએ, નથી થયો. આવા મુદ્દાઓ માટે અમે લડીએ છીએ, લડતા રહીશું.
મનરેગા કૌભાંડ જે અત્યારે ભાજપમાં થઈ રહ્યું છે એ બાબતે આપ શું કહેશો?
ચોક્કસ રીતે મનરેગાના અંદર ભયમુક્ત ભ્રષ્ટાચાર ભાજપના નેતાઓએ કર્યો છે.
સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, જેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. સરકાર સામે હવે તેમણે બાયું ચડાવી છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આદિવાસી સમાજને જે પ્રશ્ન છે તેને લઈને આ કારોબારી બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે અને આદિવાસી સમાજના લોકોને હક અને અધિકાર મળે તે માટે કોંગ્રેસ છે તે લડત ચલાવવા જઈ રહી છે. તેને લઈને કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય anant patel હોય કે પછી કોંગ્રેસના વડગામના ધારાસભ્ય Jignesh Mewani હોય કે પછી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil હોય, તમામે તમામ હવે સરકાર સામે મોરચો ખોલશે અને જે પરિસ્થિતિ બની છે, જે આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે તે બાબતે એક થઈને લડશે તેવું હાલ કહેવાય રહ્યું છે. ત્યારે શક્તિસિંહ ગોહિલનું જે નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં જે આદિવાસી સમાજના લોકોના મકાનો તોડી પાડવામાં આવ્યા છે, જે તેમને વિસ્થાપિત કરવાનું કામ થઈ રહ્યું છે, તેની સામે તેમણે નારાજગી દર્શાવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.